નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુખ રાઠોડ ઉપર એક રાજપૂત યુવકનો ફોન આવે છે મિત્રો આ રાજપૂત જે છે એને એક દલિત સમાજની દીકરી સાથે લગ્ન કરે છે મિત્રો મનસુખભાઈ રાઠોડ પાસે આ યુવક જે છે એ કાયદાકીય સલાહ તેમજ મિત્રો અન્ય વાત પણ કરે છે જેની અંદર મિત્રો મનસુખ રાઠોડ આ ભાઈ કાયદાકીય સલાહ આપે છે તેમજ મિત્રો દલિત દીકરી સાથે લગ્ન કરવાથી જે સરકારી લાભ મળતા હોય એ અંગેની ચર્ચા થાય છે તેમજ મિત્રો આ બંને વચ્ચે જાતિ ભેદભાવ અંગે તેમજ દલિત સમાજ અને રાજપૂત સમાજ વિશેની ખૂબ જ જોરદાર અને સમજવા જેવી ચર્ચા થાય છે મિત્રો બંનેની વાતચીતનું રેકોર્ડિંગ હાલમાં ખૂબ જ વાયરલ થયું છે તો મિત્રો મનસુખભાઈ રાઠોડનું આ એકદમ નવું રેકોર્ડિંગ છે તો તમે પણ મિત્રો શાંતિથી આ રેકોર્ડિંગ સાંભળજો તેમજ મિત્રો આ બાબત ઉપર તમારા શું વિચાર છે એ પણ તમે કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો એ પહેલા જો મિત્રો તમે આપી ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલે જ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બે લાયકન પણ દબાવી દેજો માહિતી જોઈતી હતી મારે મારી વાઇફ એસટી હે મારી વાઇફ એસટી છે અને હું છું ઓબીસી ઓબીસી હું રાજપૂત રાજપૂત એટલે જસ્ટ ઇન્ફોર્મેશન જોઈતી હતી કે જો મારા મારા બાળકો ભવિષ્યમાં થાય એમાં માતા નું નામ પાછળ લાગી શકે માતા નું પાછળ વારસ લાગે ને માતા નું નામ લગાવો તો લાગી શકે ને હા લાગી શકે તો એમાં એની જ્ઞાતિ કઈ ગણાય એસ ટી ગણાય કે ઓ ગણાય અત્યારે તો ઓ ગણાય ને અત્યારે ઓ ગણાય એમ હમ કેમ કે જેની સાથે લગ્ન કર્યા એ જ જાતિ માંથી તમારે દાખલો આવે ને હમ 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 હા વાત

અને અનુસૂચિત જાતિ સાથે લગ્ન કરે તો એની જાતિ અનુસૂચિત દાખલો નીકળે જે તમારો જે દાખલો નીકળે છે ઈ દીકરી તમારા પરિવાર સાથે ભણી છે એટલે તમારા પરિવારમાં એનું થાય મારી વાત સાંભળો કોઈ અટકની દીકરી હોય કે ઈ અમારે અહિયાં અમારા ઘરે આવી એટલે પછી બીજી અટક એની હોય પણ અહિયાં રાઠો લખાવી હતો બસ સમજા સમજા અમારા રાજપૂતમાં માર્યો સોલંકી છે હમ અને હામે મકવાણાની દીકરી લીધી તો પછી ઈ તમે સોલંકી હો તમારી અટક શું છે ઓહ એવા તાજી તમારી અટક શું છે અમારી સીંધો તો પછી ઈ સિંધો લખાવી હતો આ દીકરીનું નામ શું છે આ દીકરીનું સપના હા સપના બેન સિદ્ધવ લખાવીએ પછી સામે કઈ અટક છે એ નો રે આપડા ઘરે આયવા પછી એની અટક આપડી આવી જાય હા હા કે માતુ ની અટક અહિયાં નો આવે હા અને જે પરિવાર માં ભળો એમાં એ નામા હમજી સમજી ગંગાજી માં ભળી જાવ એટલે બધું નિલ થઈ જાય હમ હમ એમ બર

મેં કોઈ કુળદેવી હોય કુરદેવ માં શું આમાં જો બધા મનુષ્ય છે જાતિ વાળા તો આપડે મનુષ્ય કર્યા હે બાકી ક્યાં માતાજી કે હે કો

બરાબર બરાબર હું તો જો મનસુખ ભાઈ આપડે હું ગમે તે જ્ઞાતિ રાજપૂત જ છું પણ જ્ઞાતિમાં નહીં કે આપડે આઝાદ કોના કારણે જે બધા દેશો નું બંધારણ વાંચી ને જેને બંધારણ બનાવીને એ એની પૂજા કરવી જોઈએ આપડે બાબા સાહેબ ની બરાબર હું એ માનું આપડે એવા માનનારા બરોબર ભણેલા હ ભણેલા હોય એટલે શું હોય આપણને

મેળાઈ જાય તો સારું બસ એ ભણવાનું ધ્યાન રાખ્યું આપડે પાડી મંજુબ ભાઈ બાકી પેલા ક્યાં કઈ હતું માનવ ને બધા હા તો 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 કોને એવું માનતા હોય પેલી વસ્તુ કે કોર્ટ મેરેજ હું કે ગમે તે જે માનતો એ કરે નહીં હમ તમે લવ મેરેજ પરિવાર ની મંજૂરી હતી ના મંજૂરી મંજૂરી મારવા ને તમે ઓળખો પણ ભિખાભાઈ રાજપૂત કરીને તમે ઓળખો એ તમારા ઓડિયા વાળા મારા સાંભળતા હોય ને તમને કોલ એ કરતા હોય પણ મને પછી યાદ મોડી ના રોજ હું જાજા ફોન આવે અને ના એમ ને તમને ઓળખે એ તમને કોલ કરે એટલે ઓળખી જાવ તમે આખા આખા દિવસ માં સુ હો ફોન સારા માણસો ના આવે એમાં આઠ આઠ ફોન લુખી બારી એમ થતું હોય એ નડવા હોય ને પહા એ નડવા ને લુખ્ખા ને કોઈ બોલવાનું ભાન નઈ ને સંસ્કાર હા પાલનપુર બાજુ અહીંયા મારે કડી કેસ થયો તો અત્યારે હું અહીંયા એવું હતું એમ હા કેસ છે તો મારી માથે ધાર્મિક લાગણી દુભાવવા બાબત માં કેસ કર્યો તો હા હા મને ખબર છે આ વચ્ચે કાક બે બે બેતરાજી માં વિશે અપમાન કર્યું હતું એવું કાક હતું ને હા હવે નવો audio સાંભળતો એટલે મને ખ્યાલ હોય. બસ કમ્પ્લેટ કમ્પ્લીટ તમારી દયા અને આ બાબા સાહેબ દયા પંખે બેઠા સાંજ સુધી એમાં તમારા છોકરાનું સ્કોલરશીપ પણ મળે એટલે મારે જે બાળકો થાય એમને એમ ને હા મળે એમાં તમે ASC નો દાખલો કરો ને દીકરી નો દાખલો રજુ કરો ને એની જાતિ લખાવો તમને scholarship મળે દીકરી ની જાતિ લગાવી તો મળે એવું ને હા કેમ કે એમાં તમને સહાય પણ મળી જશે આંતર જ્ઞાતિ લગ્ન કરવા બાબતમાં એ આંતર જ્ઞાતિ માં મેં પૂછ્યું તું તો કે ગમે તે બે માંથી એક એસી હોવું પડે એસટી નહિ ચાલતું એવું કહેતા હતા હા એટલે જ મને કે અહીંયા જ જોઈએ એમ મેં કીધું આવું તો કઈ ખ્યાલ નહીં હું પૂછવા ગયો હતો ઓલું બિરસા મુંડા ભવન છે ને નહીં નહીં ત્યાં નહીં જવાનું તો કઈ જગ્યાએ સમાજ કલ્યાણ માં જવાનું તો મારે મારે વર્ષ થઈ ગયું એક લગ્ન તો હવે મળે હા મળે ને કેટલા વર્ષ છ વર્ષ સુધી મળે કે ગમે ત્યારે મળે એનું કારણ છે કે તમે અનુસૂચિત જાતિ ની છોકરી હોય અને એસટી એટલે આદિવાસી હા એસટી એટલે દલિત માંથી ઓબીસી એટલે જનરલ હા હા સમજી ગયા ઓબીસી માં કોળી ભરવાડ રબારી ઓબીસી તમે ઓબીસી માંથી જાઓ તમારી અટક ઓબીસી માંથી આવે હા સમાજ કલ્યાણ માં ગયો સમાજ કલ્યાણ માં તમારે જે લવ મેરેજ કરેલા હોય ને આ હું ત્યાં ગયો હતો એટલે કે અહીંયા તો તો કાઈ છે નહિ મેં દૂર તો બાર હજાર સાહેબ મળે ને ભાઈ હા છોકરીનો દાખલો એની જાતિનો કઢાવો હા એની જાતિનો દાખલો તો છે જ આ જાતિનો દાખલો છે ને એને સમાજ કલ્યાણ માં જે કહેવાનું અનુસૂચિત જાતિની દીકરી સાથે મેં લગ્ન કર્યા છે હા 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 સમજી ગયા હા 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 સમાજ કલ્યાણ અધિકારી હોય ને એને જેના બધા ડોક્યુમેન્ટ રજૂ કરવાના હમ

હું ઉપર લખ્યા સરનામે રહું છું અને હાલ શિક્ષણ માં મારું ભણતર ચાલુ છે અને અમે એકબીજા ભણવામાં સ્કૂલ માં સાથે ભણતા હતા જેથી કરીને અમારા પ્રેમ સંબંધ માં અમે બે એકબીજા લગ્ન ગ્રંથિ થી જોડાયેલ હિન્દુ ધર્મ ના લગ્ન ગ્રંથિ થી જોડાયેલ છીએ આ લગ્ન નું સર્ટિફિકેટ આ અરજી સાથે સામેલ રાખું છું જે ગુજરાત સરકાર ની

નવા કાયદા આવી ગયા હવે નવા કાયદા ની અરજી કરવાની બદલી ગયા ગયા એટલે કાયદા કાયદા નું નવા મુજબ માં જોઈ લેવાનું સમજી સમાજ કલ્યાણ ની ચોપડી હશે એમાં તો લગભગ એમાં કઈ ફેરફાર નથી અટાતા સી આરપીસી માં આઈપીસી માં ફેરફાર આવ્યો છે બરોબર પણ આ સમાજ કલ્યાણ માં તમે અરજી કરશો એટલે તમને થઇ જાય એની નકલ રમ નામદાર કલેક્ટર સાહેબ જિલ્લા સેવા સદન

નિરાકરણ લેવું માળા તો ભેગું નહીં થાય અહીંયા અધિકાર પણ તો કાગળિયા કરશો હાલ છે તમારું જેટલું વાંચન એટલા તમારા શબ્દો અને વાક્ય રચના બને બસ બસ એટલે બીજું કાગળ ઉપર ભાઈ અત્યારે કાગળ

પણ એ બધું ખોટું વાત પણ હું જેટલું જાણું છું એટલું તમને કહું મારી વાત સાંભળો તેમ છતાં વિશેષ માં તો હું છે કે એડવોકેટ ની સલાહ પણ લેવી પડે કદાચ એવું કઈ હોય તો નામદાર અદાલત માં જવાની ફરજ પડે તો તમારે એક એડવોકેટ રાખવા પડે કેમ કે અમારે તમારે છેટું પડી જાય સમજી ગયા પણ જાતિ સ્ત્રી ની જાતિ ના આવે પુરુષ ની જાતિ ઉપર થી દાખલો નીકળે

એટલે તમે ફરી હકો મેં લગ્ન નથી કર્યા એમ નામ ના હાલે કાયદો એવું કે છે તમારી પત્ની છે તમારે પડશે એટલે નામદાર કોર્ટમાં દાવો દાખલ થાય ઓ હો હે એમ આપણે લગ્ન કરો કાગળ ઉપર સઢ્યો ઈજ રેકોર્ડ ઉપર રહી એ બધુંય તમારે ભેગું કરવું પડે પછી એમાં કઈ ન આવે બરાબર બરાબર કેમ કે સરકારી ચોપડા નોંધાણું એટલે આપણે આવી ગયા ઓ હો હે એ કાઈ કરી સરકારી ચોપડે ચોપડો સઢ્યો લગ્ન કર્યા એટલે તમે અટણે તમારી પાસે સર્ટિફિકેટ હોય હા હા હે એટલે નો હોય તો તરત જ વકીલ પૂછે લગ્ન નું સર્ટિફિકેટ લાવો સાચી તરીકે આની પાછળ બિડાણ જાતિનો દાખલો લગ્ન નું સર્ટિફિકેટ અને મારી પણ જાતિનો દાખલો આની અંદર બિડાણ માં રાખું છું એટલે એની અંદર જોઈ શકે

જે તમને સ્ક્રીનશોટ મોક ગયો તો એક માર પા દર રાજપૂત યાદ યાદ નહી હી હોય આ સમી તાલુકાના આ વાત મને કહું છું ભીખાભાઈ મારા છે મને નામ યાદ પણ હવે મને ખ્યાલ નથી રહ્યો એ ઓલા કઈ ભુવા ભરાડી માં કઈ કોમેન્ટ થઈ થઈતી ના ભુવા માં તો નહી તો એ બીજા તો નવી નથી મને ખ્યાલ રહ્યો ભાઈ ના તો એ બીજા કારણ કે તમને

કાયદા ભારતીય બંધારણ મુજબ કે અમે બંધારણ અમારે અનામત ભાઈ બધા અત્યારે હાલ ભારત બંધારણ થી હાલી ગયું બંધારણ હાલ કાયદા થી હાલી ગયું

તપાસ કરનાર વ્યક્તિ ને આઈ હોય એની તપાસ કરે તપાસ ની અંદર તથ્ય ન દેખાય તો સી સમરી એ ભરી શકે છે તથ્ય ન ગણાય તો ગણાય કેમ કે તપાસ પછી તો તમે તમે તો આક્ષેપ કરી ને કોઈ મને આમ થયું તું એની એફઆઈ થઈ ગઈ એફઆઈઆર રિપોર્ટ પછી ઈ ની તપાસ પોલીસ કરે પોલીસ તપાસમાં જો ખુલે અને પોલીસ તપાસમાં તથ્ય તપાસ ન દેખાય તો એની સૌની ભરાય છે આની અંદર કોઈ પુરાવા મળતા નથી એટલે ફરિયાદ પૂરી થઈ ગઈ

પોલીસ કરી અત્યારે બધું કાયદા મુજબ તમારી પાસે તમને જે કઈ છે એની અંદર ન્યાયિક પ્રક્રિયામાં તમે પડો એટલે તમે એમાં સત્યનો હંમેશા માટે વિજય થાય કોઈ ફરિયાદ કરી દે એનાથી રાજા નો હોય ફરિયાદ ટકી રહી એ મહત્વ ની હોય પણ ફરિયાદ ચકાવવા માટે થઈને તો સાચું હોય તો ઉભું રહીએ નકર ભાઈ આપડે કોઈને જાણી જોઈને ટાર્ગેટ બનાવ્યા નથી હ તમે કોઈને ટાર્ગેટ બનાવ્યા છે નથી બનાવ્યા ના એ તો પછી અદાલતમાં જાવ ને ભાઈ હા એટલે મેળ આવી જાય બરોબર હ